બનાસકાંઠા જિલ્લાના ઓગઢના થરા ખાતે કોંગ્રેસની જન આક્રોશ સભા પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા સાંસદ જ્ઞાનીબેન ઠાકોર સહિત કોંગ્રેસથી ધારાસભ્યો રહ્યા હતા હાજર થરા ખાતે કોંગ્રેસ કાર્યકર્તાઓએ રેલી નીકાળી અને વોટ ચોરના નારા લગાવ્યા અમિત ચાવડાને અને સંસદ જ્ઞાનીબેન ઠાકોર રેલીમાં જોડાયા કોંગ્રેસના કાર્યકર્તાઓનું સંમેલન વોટ ચોરીના મુદ્દો ગુંસે બ્યુરો રિપોર્ટ રામજી ભરાઈ ગયો ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિના જનરલ સેક્રેટરી અને ગુજરાતના પ્રભારી મુકુલ વાસ્તિકજી અને એક નારો છે કે તાકાત છે મારા બાવડામાં વિશ્વાસ છે મને અમિત ચાવડામાં એવા અમારા રાષ્ટ્રીય રાજ્યના પ્રમુખ અમિત ચાવડાજી ઘરના પ્રભારી સુભાષિનીજી જેલીબેન જગદીશભાઈ આખો બનાસકાંઠા જિલ્લાનું શિષ્ટ નેતૃત્વ અને મારો કાકરેજનો સર્વ સમાજ જ્યારે જન આક્રોશ રેલીમાં ઉપસ્થિત થયો તો ત્યારે તો આપણા સૌના માધ્યમથી સમગ્ર વિધાનસભાના કોંગ્રેસીજનોનો આભાર માનું છું વોટ છોડ ગાદી છોડ એ નારો દેશના જનનાયક ને ભારતનું ભવિષ્ય રાહુલ ગાંધીજીએ જયારે ઉજાગર કરી અને નિમ્ન કક્ષાની રાજનીતિ કરતી ભારતીય જનતા પાર્ટીના આંખો ખોલી છે ત્યારે સમગ્ર દેશને લોકોના મનમાં એક જ વાત છે કે આ લોકો સત્તા જો મેળવતા હોય તો વોટ ચોરી કરીને મેળવે છે આવનાર સમયની અંદર કાંકરેજ વિધાનસભાના ત્રણસો ત્રણ બુથ અંદર અમારો કોંગ્રેસનો સર્વસમાજનો આગેવાન જઈ અને એક એક ઘર એક એક લોકોને આ બાબતથી સરકાર ક્યાંક અન્યાય કરે છે ભેદભાવ કરે છે અને અત્યાચારનો ભોગ લોકો બની રહ્યા છે સામાન્ય ગરીબ લોકોના ઘરો પર બુલડોઝર ચલાવવામાં આવે છે મોઘું શિક્ષણ લીધા પછી યુવાનોને રોજગાર નથી મળી રહ્યો સરકારી ભરતીઓનું જે કેલેન્ડર બહાર પાડે છે લાખો જગ્યાઓ ખાલી છે તેમ છતાં ફિક્સ પગાર કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટને આઉટસોર્સિંગથી યુવાઓનું શોષણ કરવામાં આવી રહ્યું છે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પડી બાગી છે ખુલ્લે આમ હત્યાઓ થાય છે લૂંટ થાય છે છેડતી થાય છે બળાત્કાર થાય છે આજે કોઈ સલામત નથી ગુંડાઓ બુટલેગરો બેફામ બન્યા છે જ્યાં પાણી નથી મળતું ત્યાં દારૂ મળે છે ધંધા વેપાર ચોપટ થઈ ગયા છે આજે સરકારની નીતિઓને કારણે ગુજરાતનો ડાયમંડ ઇન્ડસ્ટ્રી હોય સિરામિક ઇન્ડસ્ટ્રી હોય કે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી હોય બધા જ ધંધા વેપાર ચોપટ છે મંદી છે ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થઈ રહ્યા છે આજ બનાસકાંઠાની વાત કરીએ તો વારંવાર અતિવૃષ્ટિ થાય છે વારંવાર પૂર થાય છે લોકોના ઊભા પાક નષ્ટ થઈ જાય છે જમીનોનું ધોવાણ થાય છે પણ કોઈ પણ જાતની સહાય નથી મળતી કોઈપણ જાતનું સરકારનું લાંબા ગાળાનું આયોજન નથી ત્યારે તમામ વર્ગ વિસ્તારના લોકો આજે મંદિરથી પરેશાન છે મોંઘવારીથી પરેશાન છે ભ્રષ્ટાચારથી પરેશાન છે આખા ગુજરાતમાં રસ્તાઓ પર જે ખાડા છે એ જોઈને એટલું ચોક્કસ કહી શકાય કે આખી સરકાર ખાડે ગઈ છે અને જ્યારે આખી સરકાર ખાડે ગઈ હોય તમામ વર્ગ વિસ્તારના લોકો અન્યાય અને ભેદભાવનો ભોગ બન્યા હોય હેરાન પરેશાન હોય ત્યારે આખા ગુજરાતના લોકોના મનમાં જે તકલીફ છે જે પીડા છે જે આક્રોશ છે એને વાચા આપવા માટે કોંગ્રેસ સમિતિ દ્વારા આ જનઆક્રોશ સભાઓનું આયોજન થઈ રહ્યું છે આ સરકારમાં બેઠેલા લોકો કોઈની વાત સાંભળતા નથી કોઈની ફરિયાદ સાંભળતા નથી કોઈ પણ આંદોલન કે વિરોધ કરે તો એને ગણકારતા નથી કારણ કે એમને અભિમાન છે કે જ્યારે ચૂંટણી આવશે ત્યારે અમે વોટોની ચોરી કરીશું મતદાર યાદીઓમાં ગોટાળા કરીશું અને ફરી સરકાર બનાવી દઈશું ફરી જીતી જઈશું પણ જે રીતે રાહુલ ગાંધીજી આખા દેશમાં વોટ ચોરીના કૌભાંડને ખુલ્લું પાડ્યું છે જે રીતે ગુજરાતમાં પણ નવસારી લોકસભામાં વોટ ચોરી પકડાઈ છે આવનારા દિવસોમાં કોંગ્રેસનો કાર્યકર ઘેર ઘેર જઈને મતદાર યાદી ચકાસવાનો છે ઘેર ઘેર જઈને મતદાર યાદી ની ચકાસણીની સાથે સાથે વોર્ડ ચોરોને ખુલ્લા પાડવાની ઝુંબેશમાં સહી ઝુંબેશ લઈ રહ્યો છે લોકો મિસ કોલ કરીને આ ઝુંબેશને સમર્થન આપી રહ્યા છે ત્યારે અમે લોકોના પ્રશ્નો માટે વાચા આપીશું લોકોના આક્રોશ માટેને લઈને લડીશું અને આ વોર્ડ ચોરોને બે હજાર સત્યાવીસમાં ખુલ્લા પાડી અને ગુજરાતની જનતા બે હજાર સત્યાવીસમાં વોર્ડ ચોર ગાદી છોડ નારાને બુલંદ અવાજે એકવાર ઉઠાવશે સત્તા પરિવર્તન કરાવે પિચલે ત્રીસ સારો ભારતીય જનતા પાર્ટી ગયાર સાર હો કેન્દ્ર સરકાર મેં ભારતીય જનતા પાર્ટી કે હકુમત કઈ સારું વાદે કે જમીન આસમાન એક કરેગે લેકિન લોકો મુસીબત બહાર નિકાલ ये तमाम चीज़ें कहने के बाद भी आज एक तरह से हाहाकार मचा हुआ है गुजरात में सड़कों के बारे में हमें बताने की ज़रूरत है आप खुद ही देख सकते हैं। बाढ़ से प्रभावित इलाकों में खेती की ज़मीन बह गई फसल का नुकसान हुआ घर टूट गए सैकड़ों गांवों में बिजली कट गई लोग विस्थापित हुए लेकिन सरकार कहीं मदद के लिए सामने नहीं आई बारिश का पानी कई इलाकों में जमा रहने की वजह से बीमारियां फैली लेकिन सरकार वहां पर मदद करने में कहाँ पर भी नजर नहीं आती शिक्षा के क्षेत्र में शिक्षित बेरोजगारी को लेकर भी गुजरात में बहुत भारी समस्या है किसान आज भी आत्महत्या कर रहा है इस तरह के हालात बने हुए समाज का विशेष करके जो उपेक्षित समाज है उसके सामने तो मुसीबतों का पहाड़ चलता है ऐसी ये तमाम चीज़ों को देखकर का। <laughs> कांग्रेस पार्टी ने ये फैसला किया कि पूरे गुजरात में हम जन आक्रोश सभाओं का आयोजन करें हम, कल हम देगा में थे खिलौड़ा गए आज यहाँ काबरे जाए, फिर और भी अन्य दूसरे इलाकों में प्रदेश कांग्रेस कमेटी के अध्यक्ष अमित चावड़ा जी तुषार चौधरी जी जगदीश ठाकुर जी हमारे सुभाषिनी यादव जी और तमाम हम लोग सारे जगह जा रहे हैं। आपने देख ही कि यहाँ पर लोगों में एक बड़ा उत्साह है वोट चोरी के मामले को लेकर खास करके जो राहुल जी ने बात कही वो लोगों के दिलों में उतर गई है लोग भी ये समझने लगे कि हम वोट कहीं और देते कहीं और चले जाता है ये लोकतंत्र के लिए बहुत खतरनाक है और लोग अब इसके पीछे जुड़ने लग गए हैं हमको पूरा भरोसा है कि पूरा देश ये अभियान में जोड़ने में कामयाब होंगे और गुजरात में जो सरकार की नाकामयाबी उसको हम लोगों के करीब पहुँचाने में कामयाब